સરહદી કચ્છ જિલ્લાના અનેક ગામોમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે lakhpat તાલુકાના બેખડા ગામના લોકો વર્ષોથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ત્યારે સરકારના નલ સે જલ અને વિકાસના દાવાઓ વચ્ચે છેવાડાના ગામના લોકો પાણીના એક એક ટીપા માટે તરસી રહ્યા છે. ગામના લોકોને 15 દિવસે પીવાનું પાણી ટેન્કર મારફતે મળે છે. જ્યારે ગામમાં પાણીનું ટેન્કર આવે ત્યારે બેડા યુદ્ધ જેવા દ્રશ્યો સર્જાય છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પાણી પુરવઠા વિભાગ, મામલતદાર અને ટીડીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યારે વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
બેખડા ગામમાં અવારનવાર રજૂઆત કરેલી જ છે. પાણી પુરવઠા કચેરી, મામલતદાર સાહેબ, ટીડીઓ, વિકાસ તાલુકા અધિકારી. હવે પાણીના પ્રશ્ન માટે એ છે કે 1800થી 2000ની વસ્તી છે ગામ લોકોની, 2500 જેવા પશુધન છે. પણ દૂધ પીવામાં અમને તકલીફ ન થાય, કેમ દૂધ લીટરના 50 રૂપિયા અમે થશે ને અમારા કરતાં પાણી એક દિવસ પીવું તો રાખી શકું, પણ દૂધ રાખી ન શકું. દૂધ પીવું પડે અમને. દૂધથી પાણીની કિંમત આ ગામમાં વધારે છે. પાણી 50 રૂપિયા લીટર થઈ ગયો છે, તો બે બે દિવસમાં દૂધ 2000 લીટર છે ગામમાં, પણ પાણી 1500 લીટર નથી ગામમાં. સરકાર પાસે એ માંગણી છે તો જોગે તપાસ થાય ને ચાર ગામમાં પૂરતો પાણી મળે, એ અમારી માંગ છે.
શું છે હકીકત?
lakhpat તાલુકાના મીંઢિયા જૂથ ગ્રામ પંચાયતના બેખડો સહિત lakhpat તાલુકાના બેખડો, છેલાવાન, સાંદ્રો, ચામરા, ચકરાઈ સહિતના દુર્ગમ વિસ્તારની અંદર પાણીની બહુ ભર શિયાળે બહુ વિકટ પરિસ્થિતિ છે. 15-15 દિવસ સુધી પાણી નથી આવતું, જેના કારણે લોકો અમે જીએમડીસીને ટેન્કર ત્યાં મોકલીએ, જીએમડીસીના અધિકારીને રિક્વેસ્ટ કરીએ તો જીએમડીસીના અધિકારી ચોક્કસ ત્યારે જ પાણી મોકલી આપે છે. પરંતુ એક ટેન્કર જાય અને સામે ટેન્કરની ક્ષમતા 10,000 લીટરની અને સામે સમજી લો 1500થી 2000 માનવ વસ્તી હોય, એટલું જ પશુધન હોય તો લોકો પાણી માટે પડાપડી કરીને તમે વિડીયોના માધ્યમથી જોયું હશે કે સ્ત્રીઓ એક વાસણો સામસામે પથરાવી કે ઝઘડા કરે છે. તો એ માટે અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક બેખડા સહિતના જે ગામડા પાણીની તકલીફ છે ત્યાં તાત્કાલિક પાણી પહોંચવું જોઈએ. lakhpat તાલુકામાં પાણી પુરવઠા બોર્ડની અંદર જે ખાનગી એજન્સી જેને લોકોને શુદ્ધ પાણી પહોંચાડવાની જવાબદારી છે તેની અંદર 137 કર્મચારીઓ જેના માસિક 15થી 20 લાખ રૂપિયા બિલ બને છે અને વાર્ષિક 2થી 2.5 કરોડ રૂપિયા સરકાર એજન્સીને આપે છે અને 137 માણસો છે. પરંતુ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓની મિલીભગત કહો કે એજન્સીની, એ લોકો પૂરતું ધ્યાન આપતા નથી. ગયા વર્ષે પણ અમે આ મુદ્દે 3 દિવસ સુધી ગડુલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નીતિનભાઈ પટેલની આગેવાની હેઠળ ઉપવાસ પર બેઠા હતા, ત્યારે રાજકોટના એક અધિકારી આવી અને બધું થોડાક દિવસ પૂરતું પાણી ચાલુ કરી. આજે પાછી lakhpat તાલુકામાં એ દુર્ગમ વિસ્તારોની અંદર પાણીની બહુ વિકટ પરિસ્થિતિ છે. સરકાર હર ઘર નલ હર ઘર જલની વાતો કરે છે, પણ ત્યાં ટેન્કર પર ઝઘડા થાય છે. તો અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક આ ગામડાઓની અંદર પાણી પહોંચે એવી અમારી વિનંતી છે.